અબડાસા તાલુકાના ડુમરા ગામે મુસ્લિમ યુવાનની થયેલ હત્યાના ફરાર આરોપીની ધરપકડ કરવાની જવાબદારી એટીએસને સોંપવા બાબતે બોર્ડર રેન્જ આઈજી સાહેબ શ્રી ભુજ કચ્છને રોશનઅલી સાંધાણી પ્રમુખ રાષ્ટ્રીય અલ્પસંખ્યક મુસ્લિમ કલ્યાણ સંગઠન દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી. અબડાસા તાલુકાના ડુમરા ગામે તારીખ 11/7/2024ના રોજ મરહુમ ઇરફાન મામદ સુમરાને જાનલેવા હુમલો કરીને હત્યા કરી હતી. ત્યાંના અસામાજિક તત્વો દ્વારા ગંભીર ઇજાઓ પહોંચાડીને માર મારેલ હતો, જેમાં ઇરફાનને ભુજના જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ હતું. ત્યારબાદ વધુ સારવાર માટે અમદાવાદ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો. ત્યાં સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયું હતું. તેના પહેલાં ઇરફાન મામદ સુમરાએ કાનૂની કાર્યવાહી કરવા માટે આરોપીઓ વિરુદ્ધ નામજોગ જુબાની આપી હતી, જેમાં કુલ 6 આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ કરાવી હતી, પરંતુ સ્થાનિક પોલીસ તંત્ર દ્વારા આરોપી 6 પૈકી નંબર 5ની ધરપકડ કરવામાં આવેલ નથી અને આરોપી ખુલ્લેઆમ ફરે છે, જેથી તાત્કાલિક ધોરણે ધરપકડ કરવામાં આવે એવી નમ્ર અપીલ કરવામાં આવી છે કે સ્થાનિક પોલીસ દ્વારા 45 દિવસ વીત્યા બાદ પણ હજી સુધી એક આરોપીની ધરપકડ કરવામાં આવેલ નથી, જેથી એવું પ્રતીત થાય છે કે સ્થાનિક પોલીસ આરોપીને પકડવા માંગતી નથી અને ગુનાહિત લોકોને છાવરવા માંગતી હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે. જેવી રીતે એટીએસ દ્વારા મુફ્તી સલમાન અઝહરી સાહેબ અને પોલીસ પર હુમલો કરનાર નીતા ચૌધરી ધરપકડના કેસની જેમ આ સંપૂર્ણ કેસની જવાબદારી અને આરોપીની ધરપકડની કામગીરી પણ એટીએસને સોંપવામાં આવે એ માટે રોશનઅલી સાંધાણી, સિકંદર સમેજા, મૌલાના હુસેન મંધરા, મૌલાના સલમાન ફૈઝી, સુમરા અલી અસગર તેમજ વિવિધ સામાજિક લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી.
જય ભારત, જય સંવિધાન. આજે અમે આઈજી સાહેબ બોર્ડર રેન્જ ભુજ કચ્છ મધ્યે આવ્યા છીએ, જે બાબતે કે અબડાસા તાલુકાના ડુમરા ગામે જે 1.5 મહિના પહેલે 11/7/2024ના રોજ એક યુવાનની હત્યા થઈ હતી, જેમાં સામૂહિક લોકો મળીને એને ઢોર માર મારીને હત્યા કરી હતી. ત્યારબાદ આજે 1.5 મહિનો થયો, જેમાં આજ દી સુધી એમાં 6 આરોપીઓ હતા, જેની જુબાની ખુદ એ મરનાર વ્યક્તિએ આપી હતી. અત્યારે આપણે જોવા જઈએ કે જેની જુબાની હોય, જે કોઈ મરી ગયો હોય, એની જુબાનીના આધાર ઉપર પોલીસ તત્કાલ જેવી રીતે કાર્યવાહી કરતી હોય, પણ આમાં ક્યાં ને ક્યાં એવું દેખાઈ રહ્યું છે કે એમાં ઢીલ દાખવી રહી છે. જેમાં 6 આરોપીઓ પૈકી એક આરોપી હજી જે 5 નંબરનો આરોપી આમાં એફઆઈઆરમાં જેનું નામ છે, એ આજે પણ 1.5 મહિનાથી બહાર છે ને એ ગામમાં ફરી રહ્યો છે. એ એક આપણે ગામ માટે કહેવા જઈએ કે પોલીસ માટે પણ એક શરમની વાત છે. જેથી અમે આજે આઈજી સાહેબશ્રીને એક રજૂઆત કરી છે, લેખિત રજૂઆત છે કે ભાઈ આગળ ઉવાના સ્થાનિક પોલીસથી કાર્યવાહી ન થતી હોય ને ક્યાં ને ક્યાં દોઢ દોઢ મહિના સુધી અગર એના માટે ઢીલ મૂકતા હોય તો અમને એવું લાગી રહ્યું છે કે ગુનાહિત તત્વોને છાવરી રહ્યા છે અને આગળના ગુનાઓ પણ વધે એવી રીતે એને છૂટ આપી રહ્યા છે. જેથી અમે સાહેબને એ રજૂઆત કરી છે કે આ કેસની તપાસ જે એ પોલીસ કને છે એની સંપૂર્ણ જવાબદારી એટીએસને સોંપવામાં આવે અને તાત્કાલિક ધોરણે એ આરોપીની ધરપકડ કરવામાં આવે, નહીં તો આવનારા દિવસોમાં 2થી 3 દિવસોમાં જ કે આ બાબતે અમને એસપી સાહેબ સામે જે એ છોકરો છાવણીમાં બેઠો છે એનો ભાઈ સલીમ સુમરા, એની સાથે સમગ્ર ટોટલ સમાજ એમની સાથે ધરણા ઉપર બેસશે અને આમરણ ઉપવાસ પણ કરશે. એની તમામ જવાબદારી વહીવટી તંત્રની રહેશે. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.